એ રંગલા...અંધારામાં સુમસામ જગ્યાએ રંગલીને લઈ જવી નહીં, ગેંગરેપ થઈ જાય તો? આવું અમે નથી કહી રહ્યા, પરંતુ આ વિવાદિત પોસ્ટર અમદાવાદ શહેરમાં ટ્રાફિક અવેરનેસ માટે લગાવાયા હતા...તમે કહેશો આમાં ટ્રાફિક અવેરનેસની વાત ક્યાં આવી છે? ત્યારે આ સવાલને લઈ વિવાદ સર્જાયો છે. ટ્રાફિક અવેરનેસ ફેલાવવા માટે સતર્કતા એનજીઓ દ્વારા અમદાવાદ શહેરમાં અલગ અલગ પોસ્ટરો લગાવ્યા હતા, જેમાં આ પોસ્ટર પણ લગાવ્યા હતા. જ્યારે આ અંગે ટ્રાફિક પોલીસનું કહેવું એ છે કે અમારી જાણ બહાર આ લખાણના વિવાદિત પોસ્ટરો લગાવાયા છે. ત્યારે ટ્રાફિક વિભાગને ધ્યાને આવતા જ સાયન્સ સિટી, ડમરુ સર્કલ, એસજી હાઈવે પાસે લગાવેલા આ પોસ્ટરો હટાવી દેવાયા છે. તો પોલીસ દ્વારા સતર્કતા એનજીઓને કડક શબ્દોમાં સૂચના પણ આપવામાં આવી છે કે પોલીસ અધિકારીઓની મંજૂરી વિના અને લખાણ બતાવ્યા વિના કોઈ પણ પ્રકારના પોસ્ટરો લગાવવા નહીં. ત્યારે હવે સવાલ એ થાય છે કે શું એનજીઓ દ્વારા ટ્રાફિક વિભાગની જાણ બહાર જ પોસ્ટરો લગાવાય છે? શું ટ્રાફિક વિભાગે પોસ્ટરનું લખાણ જોયું જ નહોતું? અને શું પોસ્ટર પરનું લખાણ ચેક કરવા ટ્રાફિક વિભાગની કોઈ પણ જવાબદારી નથી?
એનજીઓ ગ્રુપ દ્વારા ટ્રાફિક અવેરનેસનું જે કામ થઈ રહ્યું હતું એમાં કેટલાક પોસ્ટરો કે જે એમાં વિવાદિત લખાણ જણાતું હતું એની અમને જાણ થઈ તો અમે તાત્કાલિક એ પોસ્ટરો હટાવી હટાવડાવી દેવડાવ્યા છે. અને એમને કડક સૂચના પણ આપવામાં આવી છે કે અમને પૂછ્યા સિવાય આવા ટ્રાફિક અવેરનેસના ટ્રાફિક સિવાયના કોઈ બીજા પોસ્ટરો લગાવશો નહીં અને સતર્કતા ગ્રુપ ટ્રાફિક અવેરનેસનું કામ કરે છે તો ટ્રાફિકના જ પોસ્ટરો લગાવો. ટ્રાફિક વિભાગ દ્વારા એમને કડક સૂચના સતર્કતા ગ્રુપને પણ આપવામાં આવી છે.